નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નાના ગુનાઓ માટે હવે જેલ નહીં, દંડ કરવામાં આવશે. સુરતમાં ગામડાની થીમ ઉપર ગણેશ મહોત્સવનું આયોજન. મહિલાઓને સરકાર આપશે બે લાખની લોન. લા નીનાની અસર, સપ્ટેમ્બરમાં વધુ વરસાદની શક્યતા, પછી કડકડતી ઠંડીની શક્યતા. દીકરીઓને પચાસ હજાર રૂપિયા આપશે સરકાર. નોઈડા, ગાઝિયાબાદમાં શાળા બંધ, ગુરુગ્રામમાં ઓનલાઈન. યુદ્ધની તૈયારી, વેનેઝુએલા પંદર હજાર સૈનિકો તૈનાત કર્યા. સિદ્ધપુરમાં કેમ થાય છે સ્ત્રીઓનું શ્રાદ્ધ? ભેંસોનો તબેલો ખોલો અને કલેક્ટર જેટલું કમાઓ. ન્યૂ સ્વર્ણિમા યોજના શું છે જાણી લો આ વિડીયોમાં. પરિવહન વ્યવસાય યોજનાનો પણ લાભ લઈ લો. પશુપાલન યોજનામાં રબારી અને ભરવાડ સમાજ માટે આર્થિક સહાયનું આયોજન. અંબાજી રહસ્ય, તમે તારુણી માતા અને અચાનક આરતી બંધ. એસઓજીએ બોગસ તબીબને ઝડપી પાડ્યો. ભારે વરસાદને કારણે શાળામાં રજા જાહેર કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દેશના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. બુધવારે દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. નોઈડા અને ગાઝિયાબાદ સહિત ઘણા શહેરોમાં બુધવારે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. જિલ્લા કલેક્ટર દ્વારા આ આદેશ જારી કરવામાં આવ્યો છે. બુલંદશહેરમાં નર્સરીથી ધોરણ બાર સુધીની શાળાઓ બંધ રહેશે. ચંદીગઢમાં પણ શાળાઓ બંધ રહેશે. હિમાચલના ઘણા જિલ્લાઓમાં શાળા બંધ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઓજીએ બોગસ તબીબને ઝડપી પાડ્યો. શામળાજીમાં એસઓજીએ ખાનગી માહિતીના આધારે બોગસ તબીબ ઉદાભાઈ મોતીભાઈ પગી વિરુદ્ધ અચાનક રેડ કરી હતી. આરોપી બસ સ્ટેશનથી મંદિર જતા રોડ ઉપર મેડિકલ ડિગ્રી વગર અને અનુભવના આધારે લોકોની સારવાર કરીને એલોપેથિક દવાઓ આપી રહ્યા હોવા અને આરોગ્ય સાથે ચેડા કરતો હતો. એસઓજીએ પાંચ હજાર આઠસો ને છ્યાસી રૂપિયાની દવાઓ અને મેડિકલ સાધનો જપ્ત કર્યા છે. ઉદાભાઈ સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરમાં સવાર સાંજની આરતીમાં જ્યારે જય આદ્યશક્તિ તેરસે તુલજા રૂપ તમે તરુણી માતા પંક્તિ આવે ત્યારે આરતી એક મિનિટ અટકાવવામાં આવે છે. એ સમયે પૂજારી આંખે પટ્ટી બાંધીને સળગતી આરતી સાથે મા અંબાના વીસ યંત્રની ગુપ્ત પૂજા કરે છે. પછી ફરીથી ચૌદસે ચૌદ રૂપ ચંડી ચામુંડા પંક્તિથી આરતીની શરૂઆત થાય છે. આ અનોખી પરંપરા અંબાજીની આરતીને દેશના અન્ય મંદિરોની આરતીથી વિશિષ્ટ બનાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપાલન યોજના.
રબારી અને ભરવાડ સમાજ માટે આર્થિક સહાય. રબારી અને ભરવાડ પરિવારોને તેમના પરંપરાગત પશુપાલન વ્યવસાયમાં મદદ કરવા માટે ધિરાણ યોજના ઉપલબ્ધ છે. આ યોજના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા આપવામાં આવે છે. આ યોજના હેઠળ જો તમે એક વર્ષ સુધી લોનના હપ્તા નિયમિત ભર્યા હોય તો તમને વધારાના બે પશુઓ માટે એક લાખ ચાલીસ હજાર અને ડેરી શેડ માટે એક લાખ વીસ હજાર એમ કુલ મળીને બે લાખને સાઠ હજાર રૂપિયાની વધારાની લોન મળી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પરિવહન વ્યવસાય યોજનાનો લાભ લો. ગુજરાત ગોપાલક વિકાસ નિગમ દ્વારા પરિવહન વ્યવસાય શરૂ કરવા ઈચ્છતા ઉમેદવારો માટે લોન યોજના. આ યોજના હેઠળ કોમર્શિયલ અને પેસેન્જર વાહનો, C N G auto rickshaw, loading rickshaw વગેરે જેવા વાહનો માટે ત્રણ લાખથી લઈને પંદર લાખ સુધીની લોન ઉપલબ્ધ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો S J E Gujarat dot G O V dot I N ઉપર જઈને મુલાકાત લઈ શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ન્યૂ સ્વર્ણિમા યોજના શું છે? ન્યૂ સ્વર્ણિમા યોજના રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ દ્વારા ચલાવવામાં આવે છે, જે ખાસ કરીને મહિલાઓ માટે રચાયેલી છે. આ યોજનાનો હેતુ આર્થિક રીતે પછાત ઠાકોર અને કોળી સમુદાયની મહિલાઓને સ્વરોજગાર અને આર્થિક સશક્તિકરણ માટે સહાય પૂરી પાડવાનો છે. લાભાર્થીઓ ઠાકોર અને કોળી સમુદાયની મહિલાઓ. ઉદ્દેશ્ય વ્યવસાયો કે ધંધા શરૂ કરવા માટે નાણાકીય સહાય અને તાલીમ આપવી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભેંસોનો તબેલો ખોલો ને કલેક્ટર જેટલું કમાઓ. એક ભેંસ એક લાખ રૂપિયા, અઢાર ભેંસ અઢાર લાખ રૂપિયા. એક ભેંસનું એક ટાઈમનું દૂધ સાઠ રૂપિયા પ્રતિ લીટર, અઢાર ભેંસનું દૂધ બસો લીટર થાય. એક દિવસની આવક અગિયારથી બાર હજાર રૂપિયા. એક મહિનાની આવક ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા. બધો ખર્ચો એક લાખને સાઠ હજાર રૂપિયામાં પતી જાય. ટોટલ આવક બે લાખ રૂપિયા વત્તા ખાતર અલગથી થાય. વાત સાચી કે ખોટું, તમારું શું કહેવું છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિદ્ધપુરમાં કેમ થાય છે સ્ત્રીઓનું શ્રાદ્ધ? લોકવાયકા અનુસાર સિદ્ધપુર ખાતે કપિલ મુનિએ તેમની માતાને મોક્ષ આપ્યો હતો, જે બાદ કપિલ મુનિએ વચન આપ્યું કે જે દીકરો પોતાની માતા, બહેન, કાકી કે કોઈ પણ સ્ત્રીનું પિંડદાન અહીં કરશે તો તેને મોક્ષ મળશે. સૌથી પહેલાં ભગવાન પરશુરામે તેમની માતાનું પિંડદાન સિદ્ધપુરના બિંદુ સરોવર ખાતે કર્યું હતું. ભગવાન પરશુરામે વચન આપ્યું કે જે માતાનું શ્રાદ્ધ બિંદુ સરોવરમાં કરશે તેમને માતાના ઋણમાંથી મુક્તિ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધની તૈયારી. વેનેઝુએલાએ પંદર હજાર સૈનિકોને તૈનાત કર્યા. અમેરિકા સાથેના તણાવ વચ્ચે વેનેઝુએલાના પ્રમુખ નિકોલસ માદુરોએ યુદ્ધની તૈયારી શરૂ કરી છે. તેમણે પંદર હજાર સૈનિકોને તૈનાત કર્યા છે અને યુવાનોને મિલિશિયામાં જોડવા આહવાન કર્યું છે. માદુરોને ભય છે કે અમેરિકા અને તેમના દેશ પર હુમલો કરશે. જો કે અમેરિકાએ આ આરોપોને નકારી કાઢ્યા છે અને કહ્યું છે કે તેની નૌસેનાની હાજરી કોર્ટિલોનો સામનો કરવા માટે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોઈડા, ગાઝિયાબાદમાં શાળા બંધ, ગુરુગ્રામમાં ઓનલાઈન. ઉત્તર ભારતમાં ભારે વરસાદને કારણે નોઈડા, ગાઝિયાબાદ, નૈનીતાલ અને શિમલામાં ત્રણ સપ્ટેમ્બરના રોજ શાળાઓ બંધ રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. ગુરુગ્રામ માટે ઓરેન્જ એલર્ટ જારી કરાતા શાળામાં ઓનલાઈન ક્લાસ યોજાશે અને ઓફિસ કર્મચારીઓને ઘરેથી કામ કરવાની સલાહ અપાઈ છે. આ નિર્ણય પાણી ભરાવા અને ટ્રાફિક જામની સમસ્યાને ટાળવા માટે લેવાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરીઓને પચાસ હજાર રૂપિયા આપશે સરકાર. ગુજરાત સરકાર દીકરીઓના શિક્ષણ અને સુપોષણ માટે સંકલ્પબદ્ધ છે. આ જ ઉદ્દેશ્ય સાથે ગુજરાત સરકારે નમો લક્ષ્મી યોજના રજૂ કરી છે. નમો લક્ષ્મી યોજના અંતર્ગત જરૂરિયાતમંદ પરિવારોની દીકરીઓને ધોરણ નવથી બારમાં ભણતર માટે કુલ પચાસ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ છ લાખથી ઓછી આવકવાળા લાભાર્થીઓને થશે. આ યોજનાનો લાભ લેવા માટે શાળા દ્વારા ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લા નીનાની અસર, સપ્ટેમ્બરમાં વધુ વરસાદ, પછી કડકડતી ઠંડી. વિશ્વ હવામાન સંગઠને આગાહી કરી છે કે સપ્ટેમ્બરમાં લા નીનાની અસર ફરીથી શરૂ થઈ શકે છે, જેના કારણે ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી પડી શકે છે. લા નીના એ પેસિફિક મહાસાગરનો ઠંડો તબક્કો છે, જે ભારતમાં ચોમાસાને મજબૂત બનાવે છે અને શિયાળાને વધુ તીવ્ર બનાવે છે. ડબલ્યુએમઓના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બરથી નવેમ્બર દરમિયાન લા નીનાની પંચાવન ટકા શક્યતા છે, જેનાથી તાપમાનમાં ઘટાડો થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને સરકાર આપશે બે લાખની લોન. ગરીબી રેખા હેઠળ જીવન ગુજારતી, વિચરતી અને વિમુક્ત જાતિઓની મહિલાઓ માટે સરકાર ન્યૂ સ્વર્ણિમ યોજના લાવી રહી છે. આ યોજના હેઠળ મહિલાને બે લાખ સુધીની લોન મળશે, જેનો વ્યાજ દર વાર્ષિક પાંચ ટકા રહેશે. આ માટે એકવીસથી પચાસ વર્ષની વયમર્યાદા ધરાવતી લાભાર્થી મહિલાના કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા ત્રણ લાખ સુધીની રહેશે. અરજદારને લોન મેળવવા માટે યોગ્ય જામીન આપવાના રહેશે. આ લોનની ભરપાઈ સાઠ સમાન હપ્તામાં કરવાની રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ગામડાની થીમ ઉપર ગણેશ ઉત્સવ. સુરતમાં રાંદેરમાં એક ગણેશ મંડળે ગણેશ ઉત્સવ માટે ગામડાની અનોખી થીમ ઊભી કરી છે. ગાડું, કૂવો, ઓસરી, બાંકડા અને છાણથી લીપેલી દિવાલો જેવી વસ્તુઓનો ઉપયોગ કરીને અસલી ગામડાનો માહોલ બનાવવામાં આવ્યો છે. આ થીમનો હેતુ યુવા પેઢીને ગામડાની સંસ્કૃતિનો અનુભવ કરાવવાનો અને વડીલોને બાળપણથી યાદો તાજી કરાવવાનો છે. આ અનોખો ગણેશ મંડપ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર પણ બન્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાના ગુનાઓ માટે હવે જેલ નહીં, પરંતુ દંડ થશે. ગુજરાત વિધાનસભામાં ગુજરાત જનવિશ્વાસ બિલ રજૂ કરવામાં આવશે, જેમાં નાના ગુનાઓને બિન ગુનાહિત ગણવામાં આવશે. આ કાયદા હેઠળ નાના ગુનાઓ માટે સજાને બદલે નાણાકીય દંડની જોગવાઈ કરવામાં આવશે. આ જોગવાઈ અગિયાર વિભાગ અને પાંચસો પ્રકારના ગુનાઓને લાગુ પડશે, જેમાં નગરપાલિકાના વેરા ન ભરવા જેવા ગુનાઓનો પણ સમાવેશ થાય છે. આ પગલાંથી કોર્ટ, જેલ અને પોલીસનું ભારણ ઘટશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હજુ પણ વરસાદની શક્યતા રહે છે. ગુજરાતના અનેક ભાગોમાં આગામી સાત સપ્ટેમ્બર સુધી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.